દેવરાજનગર ખાતે આવેલ શ્રી નંદકુવરબા મહિલા કોલેજના એનએસએસ વિભાગના ઉપક્રમે ફાયર સેફ્ટી વિશેની જાણકારી આપવા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આગની ઘટનામાં કેવી રીતે બચાવ કરવો અને આગને આગળ વધતી અટકાવવા જેવી અનેકવિધ બાબતોની જાણકારી સેમિનારમાં આ ક્ષેત્રના તજજ્ઞોએ આપી હતી.
લો ટેમ્પરેચર જ હશે. આપણે 2 સેકન્ડ બી ચાલુ રાખશું તો અહીંયાથી આ બરફ જમવા લાગશે. તો એના માટે આ પર્ટિક્યુલર હેન્ડલ આપ્યું છે પકડવા માટે કે આપણા હાથને ખોટું નુકસાન નહીં થાય આપણે બોટલ યુઝ કરીએ ત્યારે, બરાબર? હવે આને યુઝ કેવી રીતે કરવાનું રહેશે? આનું સિમ્પલ જ છે, અહીંયા ઓપન જ છે કે આમાં કેવું છે કે અહીંયા લોક પિન આવે, આની એ પિન ખાલી એક ખેંચવાની હોય છે. આ હમણાં ઓપન જ છે. હવે તમે એકલા છો, આ બોટલનું વજન વધારે હશે, તો એકલા હોઈએ તો આપણે બોટલને આવી રીતે બે પગ વચ્ચે દબાવી દેવાની કે જેથી આપણે જ્યારે ઓપન કરીએ તો ખોટી આપણા પગ પર કે ગમે ત્યાં વાગે નહીં. જ્યાં પણ આગ લાગી છે ત્યાં આપણે એમ રાખવાનું રહેશે અને જ્યારે આપણે નળ કેવી ચાલુ કરીએ તેવી રીતે ફરાવવાનું. જ્યાં પણ આગ લાગી છે તેના મેઇન કોર ઉપર, જ્યાં ફ્લેમ ઉપર આપણે આગ ફ્લેમ ઉપરથી નહીં બુજાવે, જ્યાં મેઇન કોર છે ફાયરનો ત્યાં આપણે ફાયર એક્સટિંગ્વિશ કરવું પડે. એટલે ત્યાં એમ કરવાનો અને અહીંયાથી લીવર દબાવવાનું રહેશે, બરાબર? હલકા હાથે તમે લીવર દબાવશો એટલે અહીંયાથી પ્રેશરાઇઝ પાવડર નીકળશે. આ આપણે પછી યુઝ કરશું, કારણ કે આ બોટલથી વન ટાઈમ યુઝ આવે. એકવાર આપણે ઓપન કરશું પછી એટલે પ્રેશર રિલીઝ થઈ જશે.